સદાનંદાંબોધિ સ્મિતરુચિરપૂર્ણેન્દુવદનઃ પ્રફુલ્લાંભો જન્માછદસદૃશ શોભાક્ષીયુગલઃ કૃપા પારાવારઃ શ્રિત સકલ જીવાતિ સુખદો મહાશ્રેયો મૂર્તિર્જયતિ સહિ નારાયણ મુનિ જયતિ સહિ નારાયણ મુનિ. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. ઓમ શ્રી ઘનશ્યામાય નીલકંઠાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે. ગઈકાલે આપણે શું જોયું? ગોપાળાનંદ સ્વામીએ
ધ્યાનની વાતો કરી અને જેનો મહિમા સમજાવ્યો.
હા ભગવાનના સોળ ચિહ્નોનો અને ભગવાનની મૂર્તિના ધ્યાનના અંગે અંગના વર્ણન સાથે એનો મહિમા, એના શું ફળની પ્રાપ્તિ થાય, કયા અંગનું ધ્યાન કરવાથી કેવી સ્થિતિ થાય, કેવી પ્રાપ્તિ થાય એનું વર્ણન કર્યું.
મહિમા વર્ણન
અને છેલ્લે મહારાજે શું કીધું કે ધ્યાન વિના કોટી ઉપાય કરે પણ કારણ શરીરની વાસના ટળતી નથી.
નથી.
અને એ પ્રમાણે વાત કરીને પછી કહ્યું કે હવે બધાએ આવી રીતે વર્તજો. અને પછી ગોપાળાનંદ સ્વામી મૌન રહ્યા.
મુખ્ય કર્યો, ગોપાળાનંદ સ્વામીને મુખ્ય બનાવ્યા.
હે હા, ગોપાળાનંદ સ્વામીને મુખ્ય કર્યા.
પછી
પછી બીજે દિવસે મહારાજે સંતો ભક્તોને વાત કરી કે હવે અમારે તમારી દ્રષ્ટિથી અળગા થવાનું છે અને આ સૃષ્ટિની કળ છે એ અમે એવી ચડાવી મૂકી છે કે બધું જ કાર્ય ઓટોમેટિક એમને એમ ચાલ્યા કરશે.
છે
સ્ત્રીને પુરુષમાં ને પુરુષને સ્ત્રીમાં ને એમાંથી ઉપજી પ્રજા, એમાં સેજે હેત થાય ને એ ચક્કર એમને એમ ચાલ્યા કરવાનું જ છે. પણ જે અમારા વચન પ્રમાણે રહેશે એના અંતકાળે અમે દર્શન આપી અને એને ધામમાં તેડી જશું. અમારા ધામમાં ગયા પાછળ કોઈએ રોવું નહીં. જેમ જગતના જીવનું મરણ થાય કાળ કર્મ અને માયાને આધીન, એમ અમારું કંઈ મરણ એવી રીતે થતું નથી. અમે તો સ્વતંત્ર થકા પૃથ્વી ઉપર પ્રગટ થયા અને સ્વતંત્ર થકા જ દેહનો ત્યાગ કરવાના છીએ. પછી ખૂબ જ એ દિવસે આકાશની અંદર ઉત્પાત થવા લાગ્યો. સંતો ભક્તોને પણ અપશુકન થવા લાગ્યા. સ્વપ્નની અંદર પણ જાણે ધર્મદેવ અને ભક્તિદેવી રડતા હોય એવા દર્શન થયા. હવે જ્યારે આ દીકરો જ્યારે ધામમાં જવાનો હોય ત્યારે જ મા બાપ રડે, બાકી રડે નહીં. એટલે ધર્મદેવ અને ભક્તિ માતા રડતા હોય એવા સંતો ભક્તોને સ્વપ્નમાં દર્શન થયા. ગોપીનાથજીની મૂર્તિ પણ મંદિરમાંથી બહાર નીકળી જતી હોય એવા દર્શન થયા. એટલે બધા એને સમજાઈ ગયું કે વિષમકાળ આવી ગયો છે. સંતો સત્સંગીઓ ભેગા થઈ મહારાજને ઢોલિયાની નજીક જઈ અને વિનંતી કરી કે મહારાજ, અગાઉ પણ આપે જાડિયા પંચાળા ગઢપુર ને વિશે બીમારી ગ્રહણ કરેલી અને ત્યારે કરુણાએ કરી અને આપે દેહ રાખેલો, પણ હવે પાછી અમારા ઉપર કેમ દયા રાખતા નથી? આવી રીતની વાત કરી, પણ મહારાજે કોઈ ઉત્તર આપ્યો નહીં. ત્યાર પછી વિક્રમ સંવત અઢારસો ને છ્યાસી જેઠ સુધી દસમ મંગળવાર સવારે પ્રાતઃકાળમાં શ્રી હરિ નિત્ય નિયમ પ્રમાણે જાગ્યા, દંત ધાવન કરી જળના કોગળા કર્યા, મુખારવિંદ ધોઈ અને ઢોલિયા ઉપર બિરાજમાન થયા અને મોટેરા સંતો, બ્રહ્મચારી, પાડા, અયોધ્યાવાસી અને મોટેરા હરિભક્તોને પોતાની પાસે તેડાવ્યા. સૌ સંતો ભક્તો પગે લાગી અને મહારાજની સન્મુખ બેઠા. બહેનો પણ છેટેથી પગે લાગી અને સભામાં બેઠા અને તેમની આગળ મહારાજે ફરી જે ગઈકાલે સભામાં વાત કરી હતી એની એ વાત રિપીટ કરી કે અમે જે અક્ષરધામમાંથી કાર્ય ધારી અને પૃથ્વી ઉપર આવ્યા હતા તે કામ અમે પૂરું કરી દીધું છે. અમારા તરફથી જીવના કલ્યાણ માટેનો કોઈ ઉપાય બાકી રાખ્યો નથી. સંતો આપ્યા, ભક્તો આપ્યા, મંદિરો આપ્યા, સતશાસ્ત્ર આપ્યા, હરિ એટલે આવી રીતે સંપ્રદાયનું તમામ કલ્યાણનું કાર્ય અમારાથી પૂરું થઈ ગયું છે. અને સંપ્રદાયમાં ધર્મની મર્યાદાનું પણ એવું અમે સ્થાપન કર્યું છે કે કરોડો વર્ષો પૂરા થાય અને જો એ પ્રમાણે ચાલે તો એ ધર્મની પાજનું કોઈ ઉલ્લંઘન કરે નહીં. ધર્મની મર્યાદા બાંધી છે એ પ્રમાણે જીવે તો સહેજે એ આ ભવસાગરને પાર ઉતરી જાય. એવું અમે આ સંપ્રદાયની અંદર ધર્મ નિયમનું પણ બંધારણ કર્યું છે.
બંનેને દત્તપુત્ર તરીકે સ્વીકાર કરી અને આચાર્ય પદની પણ સ્થાપના કરી ગાદી ઉપર બેસાડ્યા છે. માટે હવે અમને એવું લાગે છે કે અમારે કાંઈ કરવાનું બાકી નથી, માટે હવે અમને રજા આપો, અમારે ધામમાં જવું છે. તમે બધાએ રાજી થઈને રજા આપો તો વધારે સારું. આવી રીતની મહારાજે સભાની અંદર વાત કરી એટલે સૌ સંતો ભક્તો બહેનો નેત્રમાંથી જળની ધારાઓ વહેવા લાગી. સર્વ હાથ જોડી અને ફરીવાર મહારાજને વિનંતી કરી અને પ્રાર્થના કરવા લાગ્યા કે હે મહારાજ, તમે અમને આવું વજ્ર જેવું કઠણ વચન કહો છો, પણ અમારાથી મનાય એવું નથી. શ્રી હરિ કહે છે કે જો તમે અમારી બાંધેલી મર્યાદા અને શિક્ષાપત્રીના વચન અનુસાર રહેશો, નાના મોટી તમામ શિક્ષાપત્રીની આજ્ઞાનું જો પાલન કરશો, તો અમે તમારાથી એક ક્ષણ માત્ર પણ દૂર થવાના નથી, સદાય તમારી પાસે જ છીએ. મૂર્તિઓમાં પણ અખંડ પ્રગટપણે રહી અને તમને દર્શન, આશીર્વચન અને બધું જ સુખ અમે આપશું. માટે અમારા વચન પ્રમાણે રહેજો. મુક્તાનંદ પાસે એક વચન માંગુ છું. જેવી રીતે રામચંદ્ર ભગવાન જ્યારે સ્વધામ સીધાવ્યા ત્યારે એવું કહેવાય છે કે અયોધ્યાવાસીઓને પણ ધામમાં તેડી ગયા હતા. માટે એક કામ કરો, બધાને ધામમાં તેડી ન જાઓ તો કાંઈ નહીં, હું તો આમે વૃદ્ધ છું, મારી અવરદા પણ દયાળુ કરુણા રસમય મૂર્તિ એવા મહારાજ કહે છે કે મુક્તાનંદ સ્વામી, તમે તો સદાય અમારી પાસે જ છો, તમારા વગર તો મને પણ એક ક્ષણ ચાલે એવું નથી. પણ જો અત્યારે તમને આવરદા પૂરી થયા પહેલા દેહનો ત્યાગ કરાવી દઉં તો શિક્ષ મારી તમારાથી પણ શિક્ષાપત્રીની આજ્ઞા તૂટી જાય, માટે થોડી ધીરજ રાખો, તમને દોઢ માસની અંદર જ ધામમાં. ત્યારે મુક્તાનંદ સ્વામીએ શ્રી હરિની નાડી તપાસી. મુક્તાનંદ સ્વામી નાડી જાણતા હતા એટલે મહારાજને કહ્યું, મહારાજ નાડી તો બરોબર ચાલે છે, કાંઈ તકલીફ નથી. એટલે મહારાજને થયું કે હવે મારે આ બધા સંતો ભક્તોના અને બહેનો ભક્તોના હૃદયમાં ધીરજની પ્રેરણા કરવી પડશે. જો ધૈર્ય શક્તિ નહીં પ્રેરું તો આ બધા, એટલે મહારાજે એવી બધા સંતો ભક્તોના હૃદયની અંદર એવી અંતઃ પ્રેરણા કરી અને એના પરિણામે બધાને સ્થાને જાઓ, દત્તપુત્રને સ્નાન કરી અબોટિયા પહેરી અને મારી પાસે આવો. અને પછી એ સ્નાન કરીને આવ્યા. શ્રી હરિ પણ અને પાછા ઓરડામાં આવ્યા.
પોતાના બંને દત્તપુત્રોને પોતાની પાછળ પડખે ઊભાના સ્વ સ્વરૂપનું ધ્યાન કરતા સ્વરૂપનું ધ્યાન કરતા કરતા પ્રાણાયામનો વિધિ શરૂ કર્યો અને એવા જ સમયે અક્ષરધામમાંથી અક્ષર મુક્તો દિવ્ય વિમાન લઈ લઈ અને ત્યાં આવવા લાગ્યા. શ્રી હરિને તેડી અને વિમાનની અંદર બેસાડ્યા. દિવ્ય એવા ચંદન પુષ્પ ઉપચારો વડે શ્રી હરિની પૂજા કરી અને અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ છે ત્યાં આવવા લાગ્યા અને ચંદન પુષ્પની વૃષ્ટિ કરવા બ્રહ્માંડના અધિપતિ લીલા સંકેલી અને શ્રી હરિની પાસે બેઠા છે. અને ગોપાળાનંદ સ્વામી તેમને આજનું પંચભૌતિક શરીર હતું એને હવે વિમાન અને નવા નવા પાછા સ્નાન અને નવા નવા પાછા સ્નાન કરાવી તો બ્રહ્મચારીઓ, પાળાઓ, અયોધ્યાવાસીઓ બધાને દર્શન થાય એ માટે મહારાજને અક્ષર ઓરડીની બહાર લઈ આવી અને સર્વ સંતો ભાવથી કીર્તન ગાવા લાગ્યા. પણ જેવા કીર્તન ગાય એટલે એક કીર્તન ગાય એટલે બીજા સાધુ રડવા લાગ્યા. એને ધીરજ આપતા કહ્યું અને કહ્યું કે ખબરદાર, કોઈએ રડવાનું નથી, મહારાજે તમને બધાને રડવાની ના પાડી છે. વચનો બધાએ મસ્તક ઉપર ધારણ કર્યા અને વિમાન આગળ ઉપાડ્યું અને આગળ ગવૈયા સંતો ભક્તો ઉત્સવ કરતા કરતા ધૂન કરતા કરતા ચાલે છે અને મહારાજના પુત્રો જે ભેગા થઈ અને શ્રી હરિના પંચ ભૌતિક શરીરનો જે અંતિમ સોળમો સંસ્કારની અંદર સમાચાર મળ્યા એટલે બ્રહ્માનંદ સ્વામી છડી સવારી એ પણ બધું મહારાજ શ્રી પાસે અને સત્સંગના તમામ આશ્રિતોને રાખવી, કોઈ અધિક ન્યૂન નથી, બે ભગવાનના સુપુત્રો છે એવી ભાવના રાખવી અને પોતપોતાના ધર્મ પ્રમાણે રહેવું. અને ગૃહસ્થ હરિભક્તો પાસે પણ પોતાની શક્તિ પ્રમાણે ગોપાળાનંદ સ્વામીએ વસ્ત્ર વાહન ઘરેણા વડે બંને દત્તપુત્રોની પૂજા કરાવી અને આવી રીતે અનંત કોટી બ્રહ્માંડના અનંત આત્માઓનો સંકલ્પ માત્રથી ઉદ્ધાર કરી શકે એવી શક્તિ હોવા છતાં પણ મનુષ્ય દેહ ગ્રહણ કરી અનંત આત્માઓનો ઉદ્ધાર કરી અને પાછા સ્વધામમાં પધાર્યા. આ ભગવાનનું ચરિત્ર છે એ કેવું છે? અસુરોને મોહ ઉપજાવે એવું છે, પણ ભગવાન છે એ તો કાયમ કાયમ આ સત્સંગમાં પ્રગટ પ્રગટ અને પ્રગટ છે. ભગવાન છે એ મનુષ્ય લીલા સંકેલી એટલે અર્ચા સ્વરૂપે આપણી સાથે આ સત્સંગની અંદર પ્રગટ પ્રગટ અને પ્રગટ જ છે. ભગવાને કીધું કે હું શિક્ષાપત્રી રૂપે પ્રગટ છું, ભગવાનના એકાંતિક સંતો જે ધર્મ જ છું અને હંમેશા મારે વિશે પ્રગટ ભાવ રાખી અને મારી સેવા પૂજા ભજન ભક્તિ કરવા. આવી રીતે અચ્યુતદાસજી સ્વામી કહે છે કે સ્વામિનારાયણ ભગવાનના દિવ્ય ચરિત્રો, માનુષી ચરિત્રો એ તો અનંત અને અપાર છે. એમાંથી મેં મારી બુદ્ધિ અનુસાર કિંચિત માત્ર લખેલા છે. એમાંથી નિરક્ષીર ન્યાયે જે વિવેકી હશે એ સાર ગ્રહણ કરશે અને અવિવેકી હશે એ મારા લખેલા સદશાસ્ત્રમાંથી પણ કંઈક ભૂલ કાઢશે. કારણ કે મનુષ્ય માત્રનો સ્વભાવ છે કંઈક ક્ષતિ કાઢવી. એટલે સ્વામી કહે છે કે મેં મારી બુદ્ધિ અનુસાર ભગવાનના ચરિત્રો લખ્યા છે. સમગ્ર શાસ્ત્રની જે આપણે કથા શ્રવણ કરી એ કથા શ્રવણ જીવનની અંદર આત્મસાત થાય એટલી જ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવાત કરોમિ યદ્યદ સકલાં પરસ્મૈ નારાયણાયેતિ સમર્પયામિ, નારાયણાયેતિ સમર્પયામિ. સહજાનંદ સ્વામી મહારાજની જય. આજે આમલકી એકાદશી છે તો એના પણ આપણે કીર્તનો ગાઈએ. હે ભલે આવી અનુપમ એકાદશી રે, હે ભલે આવી, હે મારે વાલે મુજ સામું જોયું હસી રે, મારે વાલે હે ભલે આવી અનુપમ એકાદશી રે, ભલે હે આજ વાદી આનંદ કેરી વેલડી રે, હે આજ વાદી હે થઈ રસિયા સંગાથે રંગ રેલડી રે, થઈ હે ભલે આવી અનુપમ એકાદશી રે. હે લટકાળા કુંવર નંદલાલની રે, હે ચિતડામાં ખૂતી છે છબી ચાલની રે, નો રમે રસ રંગ મારે અંગ મારે પમ એકાદશી રે.
હે પ્રીતિ જાણી, હે પ્રીતિ બ્રહ્મા હસી રે. હે ભલે આવી અનુપમ એકાદશી રે, ભલે હે કોડે કોડે એકાદશી કીજીએ રે, વ્રત જાવા નવ દીજીએ રે. હે કોડે કોડે એકાદશી કીજીએ રે, કોડે હે એ વ્રત કરે તે ધન્ય માનવી રે, એ વ્રત હે તે તો નાયો કોટિક વાર જાનવી રે. હે કોડે કોડે એકાદશી કીજીએ રે, હે કોડે રે જેણે હે તેણે કારજ પોતાનું સર્વે કર્યું રે. હે અવિનાશી મળ્યાનો ઉપાય છે રે. હે અવિનાશી મળ્યાનો ઉપાય છે રે. હે કોડે કોડે એકાદશી કીજીએ રે, કોડે રે બ્રહ્મા હે કોડે કોડે એકાદશી કીજીએ રે, કોડે હે એવું વ્રત જાવા નવ દીજીએ રે. હે કોડે કોડે એકાદશી કીજીએ. મળી આજ એકાણી હું તો હરીને મળી. એકાદશી સુખ કરી નટ નાગર સારું ચોક કરી નટ નાગર સારું.
સેજ સજી કાજુ કુસુમ કડી, આજ એકાદશી સુફળ ફળી, સુફળ ફળી હું તો હરીને મળી. રસ બસ હોઈ રહી રસિયા સંગ, રસ બસ હોઈ રહી રસિયા સંગ, જ્યો મિસરી પય માહી ભળી, આજ એકાદશી સુફળ ફળી, સુફળ ને મળી, આજ એકાદશી. નિત્ય નિત્ય પ્રેમ રહું ઉર ધરતી, નિત્ય બ્રહ્માનંદ કહે હરિ ઉર ધરિયા, બ્રહ્માનંદ કહે હરિ ઉર ધરિયા, આજ એકા માવજીની મીટે ચડિયા રે, હો આજ અમે માવજીની મીટે મેલી, પ્રિયે પર હરી મેલી, સાસરીએ સગાઈ મેલી, ઘરને ઘણી છે જીની મીટે ચડિયા રે, હો આજ અમે માવજીની. અલ્પેશભાઈ મોકલેલું તમને કીર્તન. કુળમાં કડવી થઈ, લોકડિયામાં લજ્જા ગઈ, કડવી થઈ લોકડિયામાં જીની. લોચનીએ લગાડી બાણ, પ્રોવીને લીધા છે પ્રાણ, લોચનીએ લગાડી બાણ, પ્રોવીને લી લોચનીએ લગાડી બાણ, પ્રોભીને લીધા છે પ્રાણ. લોચની રામા તેની તાણ રે, હો આજ અમે માવજીની મીટે ચડિયા રે, હો આજ અમે માવજીની. નિષ્કુળાનંદને નાથે અમને કીધા છે હાથે. નિષ્કુળાનંદને નાથે અમ ઓરાયા મારા લે. શિર પાઘલડી કર ઓરાયા રી છેલા છોગાળા. હે ચાલો ચાલ મલપતા ગજ હે ઓરા સ્વામિનારાયણ નારાયણ નારાયણ.